તમારું સંતાન થવી જોઈએ સો ટકા થવી જોઈએ કાર્યવાહી બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટ ની અંદર એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ

વિવિધ કાયદાકીય અનુસંધાન હોય એ આપણે સૌ સમજી શકીએ અને કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને વ્યક્તિગત રીતે એવું લાગ્યું કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના જે પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સ પ્રમાણે સીઆરપી ગેમ ઝોન એ એક પ્રોડક્ટ તરીકે આપણે જોવી જોઈએ અને રેસવે એન્ટરપ્રાઇઝ રેસવે એન્ટરપ્રાઇઝ જે ભાગીદારી પેઢી છે એની જવાબદારી એટલે એની પ્રોડક્ટ બને છે કાયદાકીય પ્રોવિઝન એ પ્રકારના છે કે જ્યારે કોઈ પણ ઉત્પાદક પોતાની પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરે છે માર્કેટમાં રજૂ કરે છે માર્કેટમાં ઓફર કરે છે ત્યારે એ પ્રોડક્ટ સંદર્ભની તમામ જે તે મેન્યુફેક્ચરરની હોય આપણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જ કાયદાકીય દ્રષ્ટિકોણથી આ વિષયને જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે મારા વ્યક્તિગત અભ્યાસમાં એ બાબત આવી કે આ પ્રકારની દુર્ઘટનાના અનુસંધાનમાં

તમામ સંચાલકો માલિકો એટલે કે રેસ્ટ્રેન્ટરપ્રાઇઝના ભાગીદારો અને બધાની બનતી હોય છે અને જ્યારે બધાની આ પ્રકારની જવાબદારી બનતી હોય અને એ જવાબદારીથી ભાગવાની કોશિશ કરતા હોય ત્યારે કાયદાનો આશરો લઈ અને કાયદાના માધ્યમથી કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જો મૃતકના પરિવારને કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ શકતી હોય એના માટે વળતર મેળવી શકાતું હોય તો એ વળતર મેળવવું જોઈએ આપણે જાણીએ છીએ કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આપી શકાય નહીં કદાચ ગમે એટલા લાખો કરોડો રૂપિયા આપી દેવામાં આવશે તો પણ ગયેલ વ્યક્તિ પાછી આવશે નહીં આ અનુસંધાનમાં જયારે કાયદાકીય પ્રોવિઝન ની વાત આવી ત્યારે મને એમ થયું કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત વળતર માંગવું જોઈએ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ ના સ્ટેચ્યુટરી પ્રોવિઝનમાં

માનવ ધર્મ સાથે જોડવો જોઈએ અને આવી જ રીતે રાજકોટની સામાજિક એક્ટિવિટીના ના ભાગરૂપે સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે રાજકોટના એક નાગરિક તરીકે કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે આમનું આ કાર્ય જે છે એ મારે નિઃશુલ્ક વિના મૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા વગર કરવું જોઈએ એટલે મેં એમને એવી વિનંતી કરી કે ભાઈ તમારું કામ હું કરીશ પણ એક એક કે તમારી પાસેથી હું પણ રૂપિયો ફી લઈશ નહીં આ માત્ર વેકરિયા પૂરતી વાત નથી ગ્રાહકની વ્યાખ્યામાં આવતા કોઈ પણ વ્યક્તિ કે જે ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામ્યા છે એ કોઈ પણ વ્યક્તિ મારી પાસે આવશે તો એક રૂપિયો પણ ફી લીધા વગર નિઃશુલ્ક એમના માટે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવાની અને ફરિયાદ લડી આપવાની કામગીરી અમે કરી આપશું આ તબક્કે અમારા એસોસિએશન એટલે કે કન્ઝ્યુમર બાર પણ અમારી સાથે છે કન્ઝ્યુમર બારના પ્રમુખ શ્રી ડીબી વસાવડા સેક્રેટરી શ્રી સુનિલ પોપટ આ સહિત બધા જ કન્ઝ્યુમર બારના મેમ્બર્સે પણ ટેકો જાહેર કર્યો છે અગાઉ આપણે સૌ જાણીએ છીએ એમ રાજકોટ બાર એસોસિએશને પણ એવી જાહેરાત કરી છે એવો ઠરાવ કર્યો છે કે આ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર લોકો છે એના તરફે કોઈ પણ વ્યક્તિ એડવોકેટ તરીકે રોકાશે નહીં આ આખી સમગ્ર પ્રક્રિયામાં સૌથી મહત્વની બાબત છે એવી છે કે આ પ્રક્રિયામાં અમે ટીઆરપી ભાગીદારો મિલકત ના સંચાલકો માલિકો અને સાથોસાથ રાજકોટના કલેક્ટરશ્રી રાજકોટના મ્યુનિસિપલ કમિશનરશ્રી રાજકોટના પોલીસ કમિશનરશ્રી એમને પણ પક્ષકાર બનાવ્યા છે એમને પક્ષકાર બનાવવા માટેનું મુખ્ય કારણ એવું છે કે આ ફરિયાદની અંદર સમગ્ર ઓથોરિટી પાસેથી કલેક્ટર કમિશનર પોલીસ અને કમિશનર મ્યુનિસિપલ ત્રણેય સાહેબશ્રીઓ અધિકારીઓ પાસેથી એવી સ્પષ્ટ અપેક્ષા રાખવામાં આવે છે કે આ અંગેનું જે કાંઈ પણ સાધનિક રેકોર્ડ હોય દસ્તાવેજી આધાર પુરાવાઓ હોય એ કન્ઝ્યુમર કમ્પ્લેન કામે કન્ઝ્યુમર કમિશન સમક્ષ રજૂ રાખે કોઈ પણ પ્રકારની શેર શરમમાં આવ્યા વગર રજૂ રાખે જેથી કરીને મૃતકને ન્યાય આપવા માટેની જે પ્રક્રિયા અમે કરી રહ્યા છીએ જેમાં અમે એક પણ રૂપિયો ફી નથી લઈ રહ્યા સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવી રહ્યા છીએ એ સામાજિક ઉત્તરદાયિત્વ ની અંદર કેટલો દાવો છે તે કરી શકે છે કેટલો દાવો મળવા પાછો અમે વીસ લાખ ની ફરિયાદ દાખલ કરી છે વીસ લાખ નું વળતર મળવા પાત્ર છે એટલા માટે કે મિનિમમ વેજીસ એક્ટ પ્રમાણે જો ગણતરી કરવા જઈએ તો આ પ્રકારે એન્જિનિયરિંગમાં ભણતો વિદ્યાર્થી હોય અને એને ભવિષ્યમાં જે મળવા વળતર હોય એને ધ્યાનમાં રાખતા એ રકમ કદાચ પંદર સોળ લાખ સોળ લાખ રૂપિયા જેવી થતી હોય છે